નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ.
અને હું છું આપની સાથે Gopi Ghanghar.
ગુજરાતની અંદર છેલ્લા લાંબા સમયથી વરસાદ આવી રહ્યો છે, કમોસમી વરસાદ છે, ખેડૂતોની માથે અત્યારે આ માર પડ્યો છે. પરંતુ ક્યાંક આપણે જોઈએ તો સરકાર ખાલી જોવે છે. સરકાર મંત્રીઓને સર્વે કરવા તો મોકલે છે, પરંતુ એમના નેતાઓ શું કરીને આવે છે? ખાલી સર્વે અને પછી કેબિનેટની બેઠક મળે છે અને કેબિનેટમાં શું થાય છે? ખેડૂતોને રાહ જોવાનો વારો આવે છે. ફક્ત જાહેરાત કરવામાં આવે છે, તો કે પ્રવક્તા મંત્રીની જાહેરાત કરવામાં આવે છે. ગોપીબેન, સમજવું છે કે ખાલી જ્યાં તમામ નેતાઓને મોકલવામાં આવ્યા, ખાલી જોવા માટે મોકલવામાં આવ્યા, સર્વેની તો હજુ ક્યાંય આંકડો તો આપવામાં નથી આવ્યો, ખાલી કહી દેવામાં આવ્યું કે સર્વે અમે ખાલી મંજૂરી આપી છે, મંજૂરી પછી આગળ શું?
બિલકુલ રીતિ, અત્યારે સવાલ એ જ ખેડૂતોને પણ થઈ રહ્યો છે કે ગઈકાલે જ્યારે મંત્રીઓ પહોંચ્યા હતા વિસ્તારની અંદર અને તે વિસ્તારની અંદર ખેડૂતોની સાથે મુલાકાત કરી રહ્યા હતા, ત્યારે મોટા ભાગના ખેડૂતોને એક આશા હતી કે આજે જ્યારે કેબિનેટની મિટિંગ મળશે ત્યારે એક મસ્ત મોટું રાહત પેકેજ આપવામાં આવશે અને ખેડૂતોને જે નુકસાન થયું છે તે નુકસાનની ક્યાંક ભરપાઈ કરવામાં આવશે.
હમ હા
પણ આ બધી જ વાતો જે છે એ માત્ર અને માત્ર એક આશાના કિરણની જેમ સ્ફુરી અને અત્યારેની સ્થિતિ પ્રમાણે એ વાતો બિલકુલ શાંત થઈ ગઈ. ખેડૂતોને અંતે મળ્યું શું? કશું જ નહીં. ખેડૂતોને રાહત પેકેજ આપવામાં આવે છે, કારણ કે ખેડૂતો પણ ક્યાંક એવું જ વિચારે છે કે અમને રાહત પેકેજ આપવામાં આવે છે, આશાઓ ઘણી બધી બંધાય છે, હજારો કરોડો રૂપિયાના રાહત પેકેજ આપવામાં આવે, ક્યાંક બે હજાર કરોડનું આપવામાં આવે, ક્યાંક પંદરસો કરોડનું આપવામાં આવે, ચાર હજાર કરોડનું આપવામાં આવે, પણ એકચ્યુઅલી ખેડૂતના પોતાના ખાતામાં કેટલા પૈસા જાય છે, આ એક સૌથી મોટો સવાલ હોય છે.
હમ હમ હા
અને અત્યારે ખેડૂતોની જે સ્થિતિ જોઈએ આપણે, તો આ ખેડૂતોની સ્થિતિ જોયા પછી તો આપણને ખરેખર એવું લાગે અને દયા આવે સ્થિતિ ખેડૂતો ઉપર, કારણ કે જેણે પોતે સખત મહેનત કરી છે, ચાર મહિનાની ચોમાસું પાક માટેની મહેનત. તું તો ખેડૂતની દીકરી છે એટલે તને વધારે ખ્યાલ હશે કે જ્યારે ખેડૂત ચોમાસામાં પાક વાવે છે ત્યારે એને આશા હોય છે કે આમાંથી આખા વર્ષનું લણશે, કારણ કે એને એક જ વસ્તુ હોય છે કે આ ચોમાસું પાક સારું જાય તો એને શિયાળુ પાક કે ઉનાળુ પાકની અંદર વધારે તકલીફ ન પડે, કારણ કે સવાલ એ છે કે અહીંયા સીધો વરસાદ આવે છે, પાણીની જે સમસ્યા હોય છે એ સમસ્યા નથી હોતી, પાક સારા થાય છે, એવી આશા એવી આશા અહીંયા ખેડૂતો જે છે એ ખેડૂતો પોતે ખેતી કરતા હોય છે.
હમ હા હમ
પણ સૌથી મોટો સવાલ અહીંયા આગળ એ ઊભો થઈ રહ્યો છે કે આજે જ્યારે મંત્રીઓ ગઈકાલે ત્યાં આગળ પહોંચ્યા હતા અને આજે કેબિનેટની મિટિંગ મળી, કેબિનેટની મિટિંગની અંદર બધાને આશા હતી કે આજે કેબિનેટની મિટિંગ મળશે તો કંઈક સારી વાત આવશે સામે, ખેડૂતો માટેના રાહત પેકેજની ઘોષણા કરવામાં આવશે.
હમ હા
પણ થયું શું કે નવા આવેલા મંત્રીઓ પણ કોઈ જ કામના નથી એવું મને અત્યારે લાગી રહ્યું છે.
હમ
એટલા માટે લાગી રહ્યું છે કે નવા આવેલા મંત્રી પછી એવું હતું કે સ્થિતિ બદલાશે અને ખેડૂતોનો વિચાર કરવામાં આવશે, પણ આ સ્થિતિ હજી પણ એવી ને એવી જ છે. ખેડૂતો માટે અહીંયા સ્થિતિ નથી બદલાઈ.
હમ
સર્વેની વાત કરવામાં આવે છે, અરે ભાઈ તમને ખબર છે કે અમરેલીની અંદર વરસાદ થયો છે, રાજુલામાં પૂર આવ્યું છે, આટલા લોકો મરી ગયા છે.
હા
કલેક્ટરને પૂછો કયા વિસ્તારમાં કેટલો ડેટા આવ્યો છે, કેટલું વરસાદ વરસ્યો છે, દરેક ડેટા કલેક્ટર પાસે છે. તમારી પાસે એક્સ્ટ્રા મોડર્ન સિસ્ટમ છે, એઆઈના જમાનાની અંદર જો તમે ફિઝિકલ સર્વેની વાત કરી રહ્યા છો તો આ કઈ રીતે ચાલી શકે?
હમ
ચલો માન્યું કે તમે એ સર્વે કરાવો કે માંડવી કેટલાએ વાવી હતી કે પછી કપાસ કેટલાની નુકસાન થઈ, કેટલાનો તલ નુકસાન થયું કે કેટલાનું અન્ય પાકમાં નુકસાન થયું, એ અલગ વાત છે.
હા
પણ એક બેઝિક અમાઉન્ટ તો તમે ખેડૂતને આપી દો કે જેનાથી ખેડૂતની પોતાની એક, જેને કહી શકાય ને કે સી હવે વરસાદ આ બે દિવસ હજી આવવાનો છે, કારણ કે હવામાન વિભાગે એવું કીધું છે કે ત્રીસ અને એકત્રીસ તારીખ આ બે દિવસ ગુજરાત અને ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જે આઠ જિલ્લાઓ છે તેને એલર્ટ કરી દેવામાં આવ્યા છે.
હમ
દ્વારકાનો પંથક જે આખો છે, કચ્છમાં વરસાદ વરસશે, એટલે જે જગ્યાએ વરસાદ અત્યાર સુધી નહોતો ત્યાં પણ હવે વરસાદ વરસવાનો છે.
હમ
આ એલર્ટ તો હવામાન વિભાગે આપ્યું છે. આખી એક સેન્ટ્રલાઇઝ સિસ્ટમ છે. આ સિસ્ટમ છે છતાં પણ કેમ તમારે સર્વેની જરૂર પડે છે? તમે એક બેઝિક અમાઉન્ટ તો આપી જ શકો છો ને ખેડૂતને કે ભાઈ અમે આટલા રૂપિયા, અત્યારે માની લઈએ કે ખેડૂતને એક લાખનું નુકસાન થયું છે તો એક લાખ નહીં, અમે અત્યારે પચાસ હજાર રૂપિયા જે છે એ ખેડૂતને રાહત પેટે આપીએ છીએ, પછી જ્યારે સર્વે થશે ત્યારે અમે આગળ એનો હિસાબ કરીશું અને જે પણ હશે એ પ્રમાણે અમે લોકો રાહત પેકેજ આપીશું.
હા
કેમ સરકાર આવું નથી કહી શકતી? કારણ કે ખેડૂતના માથે તો અત્યારે સ્થિતિ એવી છે, જે દીકરીનો વીડિયો આપણે જોયો, એક ખેડૂત દીકરીનો વીડિયો છે, પહેલા તમને એ વીડિયો બતાડી દઈએ, એ વીડિયો જોયા પછી તમારા આંખમાંથી આંસુ નીકળી જશે.
હા
બાપા, આપણા પાથરા તણાઈ જાય, બાપા.
દીકરા, હવે એ કઈ નહીં હાથમાં રહી બેટા. હવે રેડો રેડમાં રેડમાં ભલે દીકરા, રેડમાં આપણે પાછું કરી લે. હું દીકરા પાછા ખેડૂના દીકરા કોઈ દી ખરેખર લાસારી ન હોય બેટા, રડાઈ નહીં. એ પાછરા ભલે તણાઈ જાય, આપણે પાછા ઘઉં વાઈ લે હું દીકરા. અને તને હું કપડાં લઈ દઈશ, હું વ્યાજે લઈ આવીને પણ લઈ દઈશ. રડવાનું બંધ કર બેટા, ભલે તણાઈ જાય દીકરા, તણાવા દે પાથરા, ભલે તણાય. અરે દીકરા, ખેડૂતનો દીકરા કદાચ પાથરા તણાઈ જાય, પણ આ તો ખરેખર સેટેલાઇટ ઉપર દીકરા દેખાતું હોય છે. સેટેલાઇટ ઉપર નહીં દેખાતું હોય સરકારને? તમારા છોકરા રડે, તમારા પાથરા પણ રહે. આમ માંડવી દેખાણી હતી તો દીકરા આપણે રેડમાં રેડમાં હાલો, વાંધો નહીં, ભલે આ કઈ નથી કરવું, ભલે તણાઈ.
આ ખેડૂત દીકરીનો વીડિયો રીતિ આપણે જોયો અને જે રીતે એના પિતા એને કહી રહ્યા છે કે બેટા રડીશ નહીં, આપણે ખેડૂના દીકરા છીએ, આપણે ખેડૂની દીકરી છીએ, આપણે મહેનત કરીને ફરી ઉગાડી લઈશું, ત્યારે ખરેખર એવું થાય કે આ વાત સરકાર કેમ ગળે નથી ઉતારતી?
હમ હા
જો એક ખેડૂત આટલી હિંમત રાખતો હોય અને આ ખેડૂત જે પોતે પોતાની દીકરીને એવું કહી રહ્યો છે કે તું રડીશ ને તને નવા કપડાં લઈ આપીશું, હું ક્યાંકથી ઉછીના પૈસા લઈ આવીશ, તો એક સરકારે સમજવાની જરૂર છે કે ખેડૂત કેટલી આશા રાખીને બેઠો હતો.
હમ હા
દિવાળી હતી, દિવાળી જતી રહી, એટલે દિવાળીમાં એના માટે નવા કપડાં નહીં લેવાયા હોય તો જ એ ખેડૂતની દીકરીને એવું થયું હશે કે મારા કપડાં જે નવા લેવાના હતા એનું શું થશે.
અને એ રડી રહી છે. તો શું સરકાર આ બધું જોઈને પણ નથી સુધરી રહી? કારણ કે ઘણી બધી જગ્યાએ ખેડૂતના એવા વિડીયો આવ્યા કે જેમાં હજારો, લાખો, કરોડો રૂપિયાનું જે ખેડૂતો કહી રહ્યા છે, ખાલી સૌરાષ્ટ્રમાં મગફળીનું જો અંદાજ મૂકવામાં આવે તો બસો કરોડ રૂપિયાનું નુકસાન છે, એ પ્રકારની અત્યારે વાત જે છે તે સામે આવી રહી છે.
હમ
અને ખાલી એ પણ સૌરાષ્ટ્રના અમુક જ જિલ્લાઓની વાત છે, એ અમરેલીથી લઈને કોડીનાર પંથક હોય કે એટલે ગીર સોમનાથ જિલ્લો, જુનાગઢ જિલ્લો ને રાજકોટ ને એ બાજુનો જે આખો વિસ્તાર છે જ્યાં આગળ મગફળીની ખેતી થાય છે, અને મગફળીની ખેતીમાં બસો કરોડનું તો અત્યારે નુકસાન છે ખેડૂતોને.
હા હમ
શું સરકારને આ નથી દેખાતું? સરકારે કેબિનેટ મિટિંગ કરી, આજે કેબિનેટ મિટિંગ મળી, કેબિનેટ મિટિંગમાં બધા જ મંત્રીઓ અહીંયા હતા.
હમ
આમ જોવા જઈએ તો સરકારની કામ કરવા માટેની આ પહેલી કેબિનેટ હતી, કારણ કે આ પહેલા જે કેબિનેટ મળી હતી એ કેબિનેટની અંદર માત્ર ડિપાર્ટમેન્ટ એમને આપવામાં આવ્યા હતા કે તમે આ વિભાગના મંત્રી હશો, તમે આ વિભાગના મંત્રી હશો.
હા
આજે આ પહેલી કેબિનેટ મળી છે અને જેમાં ભૂપેન્દ્ર દાદા કેબિનેટને અહીંયા આગળ લીડ કરી રહ્યા છે. પણ રીતિ, મને ખરેખર એવું કહેતા શરમ આવે છે અને ઘણા બધા એવા વિડીયો પણ સામે આવ્યા કે જેની અંદર મંત્રી પોતે ખેતરમાં જાય છે તો એને વાસ આવે છે.
હા
જો આવા મંત્રીને ખેતરની વાસ આવતી હોય તો એને હું એવું માનું છું કે ખેડૂતો એમ કહી દેવું જોઈએ કે અમે તમારા માટે અનાજ નહીં પકવીએ, કારણ કે જો મંત્રીને આ બધી વસ્તુની વાસ આવશે તો આ ખેડૂતોની પીડાને કોણ સાંભળશે, કોણ સમજશે? એ સૌથી મોટો અહીંયા તો સવાલ ઊભો થઈ રહ્યો છે. વિડીયો આપણે જોઈએ જેમાં નરેશ પટેલ જે મંત્રી છે, જે દક્ષિણ ગુજરાતથી આવે છે, પોતે આદિવાસી મંત્રી છે અને ત્યાં આગળ ખેતરમાં જાય છે અને એવું કહે છે કે અહીંયા તો વાસ મારી રહી છે કારણ કે પાક સડી ગયો છે. આપણે વિડીયો જોઈ લઈએ.
આ વિડીયો તમે જોયો, એ ઉપરથી ગોપીબેન એક સવાલ થાય છે કે જ્યારે ખેડૂત છે એક બીજ જ્યારે જમીનમાં રોપે છે ને ત્યારે એક પરસેવાનું ટીપું જ્યારે પડે છે ત્યારે એક આખો પાક મોટો થાય છે.
જે જણસ છે ઊભી થાય છે, તો જ્યારે એ અનાજ છે એ તમામ લોકોના ઘર સુધી, આ નરેશ પટેલ જે મંત્રી છે એમના ઘર સુધી પહોંચતું હશે, તેમને ખાવામાં પણ આજ વાસ આવતી હશે પરસેવાની, કારણ કે જ્યારે ખેડૂત મહેનત કરે છે ને ત્યારે અનાજ બધાના લોકોની થાળી સુધી પહોંચે છે.
બિલકુલ, એટલે સવાલ મને અહીંયા આગળ નરેશ પટેલ માટે પણ થઈ રહ્યો છે અને કદાચ દાદાએ પણ એ વિચારવું જોઈએ કે જો એમના મંત્રીઓને આ પ્રકારે ખેતરમાં જઈને વાસ આવશે ને તો કદાચ આ ખેડૂતોને કાલે ગાંધીનગરથી વાસ આવવા લાગશે, અને જો ખેડૂતોને ગાંધીનગરથી સુખ થવા લાગી ને તો સવાલ એ આવશે કે ખેડૂતો નક્કી કરશે અને નક્કી કર્યા બાદ એ પણ નક્કી કરી લેવાનું આ ભારતીય જનતા પાર્ટીની સરકારે કે ત્રીસ વર્ષ તમે શાસન કર્યું છે, આ ત્રીસ વર્ષના તમારા શાસનની અંદર એ ખેડૂતની જે સ્થિતિ છે આજે પણ એ જ સ્થિતિ છે જે સ્થિતિમાં આજથી દસ વર્ષ પહેલા કે પંદર વર્ષ પહેલા હતા.
હા, બિલકુલ.
એ લોકોની સ્થિતિ નથી બદલાઈ. ગઈકાલે ગેનીબેન ઠાકોર પહોંચ્યા હતા બનાસ બોટાદની એ સભામાં અને ગેનીબેને તો સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું કે તમે દર વખતે ભારતીય જનતા પાર્ટીનું રિચાર્જ કરાવો છો તો પાંચ વર્ષ અમારું રિચાર્જ કરાવી જુઓ ને, કોંગ્રેસ કેવી સત્તા કરે છે જુઓ, એકવાર તો જુઓ, કોકને અલગથી વોટ આપશો તો તમને ખબર પડશે ને કે કોની સરકાર કેવી ચાલે છે.
હા.
એટલે ક્યાંક ભારતીય જનતા પાર્ટીને એવું લાગે કે આખે આખું મંત્રીમંડળ બદલી દઈએ, નવા ચહેરા લાવીએ, એટલે લોકોમાં જે ગુસ્સો હોય છે, લોકોમાં જે અસંતોષની લાગણી હોય છે, એ અસંતોષની લાગણીને આપણે શાંત કરી શકીએ.
હમ.
પણ એવું નથી હોતું રિદ્ધિ. જ્યારે લોકો જે છે એ લોકો જ, આમ તો કહેવાય કે પ્રજા જે છે એ પરમેશ્વર છે સરકાર માટે, કારણ કે એ પ્રજાના સહારે જ અહીંયા સરકાર બેઠી છે.
હા.
પણ ખરેખર આ પ્રજાને જ્યારે ભૂલી ગયા છે અને એમાં પણ એવા લોકોને ભૂલી ગયા છે જે ખેડૂતો છે, જે ખેડૂતો ઉગાડે છે તો આપણે ખાઈ શકીએ છીએ. એમને એમનો પાકનો જ્યારે આ પ્રકારે કંઈક થતું હોય કે વરસાદ આવતો હોય અથવા તો જ્યારે દુષ્કાળ પડતો હોય, આવી સ્થિતિ થતી હોય ત્યારે ખેડૂત બિચારો કરે તો કરે શું? એને તો પોતાના પાકને જોઈને રોવાનું જ છે. આજે મગફળી તૈયાર થઈ ગઈ છે, આશા હતી કે કાલે સવારે માર્કેટમાં જઈશું ને મગફળી વેચીશું એટલે સીધા ઘરે દોઢ બે લાખ રૂપિયા અમે લઈને આવીશું.
હા.
એ એ પૈસા તો એને નહીં મળે, એનું તો બધું જ પાક આખો સડી ગયો અને સ્થિતિ એવી થઈ છે કે જે પાક એને ઉગાડ્યો હતો અને એનું જે એમને ઢોર ઢાકરને ખાવા માટેનો જે ચારો હતો એ પણ હવે તો પલળી ગયો છે.
હા.
એટલે મગફળીમાંથી જે એના ઝાડ હોય છે જે ગાય ને ભેંસ ખાઈ શકે છે એ પણ એને તો નથી રહ્યો. એટલે ક્યાંક હવે આને કહી શકાય કે ખેડૂતોની સ્થિતિ તો અતિ દયનીય થઈ છે અને આ સ્થિતિની વચ્ચે ક્યાંક સરકારે કેબિનેટ કરી અને કેબિનેટની અંદર આજે કદાચ એક રાહત પેકેજ અનાઉન્સ કરી દીધું હોત કે ભાઈ અમે સર્વે પછી કરાવીશું, પણ સૌથી પહેલા તો જેટલા ખેડૂતો છે એને અમે મદદ પહોંચાડીશું, તો ખેડૂતોને પણ એક રાહત મળી હોત.
હા.
અને સૌથી મોટી વાત રિદ્ધિ, અત્યારે જો આમ જોવા જઈએ ને તો મહારાષ્ટ્રની અંદર પણ ખેડૂતો જે છે એ રોડ ઉપર ઉતરી ગયા છે, અને રોડ ઉપર એટલા માટે ઉતર્યા છે કે લોકોની માંગ છે કે સરકારે ચૂંટણીના ટાણે અમને પ્રોમિસ કરી હતી, એવું કહેવામાં આવ્યું હતું અમને કે અમે તમારું જે ધિરાણ છે એને માફ કરી દઈશું, એ જે પાક ધિરાણ લેવામાં આવે છે એ ધિરાણ માફ કરીશું, પણ સરકાર હવે કરી નથી રહી.
હમ
સત્તામાં આવી ગઈ છે પણ સરકાર પાક ધિરાણ માફ નથી કરી રહી, એટલે મહારાષ્ટ્રમાં ખેડૂતો રોડ ઉપર ઉતરી આવ્યા છે.
હમ
એટલે ક્યાંક સરકાર શું એવું ઈચ્છી રહી છે કે મહારાષ્ટ્રની જેમ અહીંયા પણ ખેડૂતો રોડ ઉપર ઉતરે અને એ લોકો આંદોલન કરે પછી એ પાક ધિરાણ માફ કરે? સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે, જો ખેડૂતો પોતાની વાતને લઈને રોડ ઉપર ઉતરે છે તો તેમના ઉપર લાઠીચાર્જ કરવામાં આવે છે, તેમના ઉપર ટીયર ગેસ ફેંકવામાં આવે છે, જે રીતે કડદાકાંડમાં આપણે જોઈ લીધું. અંતે તો ખેડૂતો ઉપરથી સરકારે તો એમ કહેવું જોઈતું હતું કે આ કડદાકાંડ જે થયો છે, અને તમે જોવો સૌથી વધારે મને તો સરપ્રાઈઝ એ લાગે છે રિદ્ધિ કે આખો કડદાકાંડ થઈ ગયો, ખેડૂતોને આટલા મારવામાં આવ્યા, ખેડૂતોના હાથ પગ તૂટી ગયા, ખેડૂતો વિરુદ્ધ એફઆઈઆર કરવામાં આવી, એક સરકારનો મંત્રી કડદાકાંડ ઉપર નથી બોલ્યો.
હમ
જીતે Jitu vaghani જે પોતે કૃષિ મંત્રી બન્યા, એમને પણ સવાલ પૂછવામાં આવ્યો કે તમે કડદાકાંડને લઈને શું કહેશો? કોઈ કોઈ સરકારનો એક મંત્રી એવો નથી જે કડદાકાંડ ઉપર બોલે. કડદાકાંડ થઈ તો રહ્યો છે ગુજરાતની અંદર, આટલા વર્ષથી થઈ રહ્યો છે.
હા
કરોડો રૂપિયાનું તમે ઓવરઓલ જોવા જાઓ તો કરોડો રૂપિયાનું ખેડૂતોને નુકસાન ગયું છે. કેમ સરકારના મંત્રી બોલતા નથી? આ પણ એક સૌથી મોટો સવાલ છે. અને ભૂપેન્દ્રભાઈને આપણે પૂછીશું કે કેમ ભૂપેન્દ્ર દાદા તમારા મંત્રી નથી બોલી રહ્યા? સૌથી પહેલા તો હર્ષભાઈને પૂછવા માંગીશ કે ત્યાં લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો તો આ કડદાની વિરુદ્ધમાં પણ એફઆઈઆર કેમ નથી કરવામાં આવી? આ પણ એક સૌથી મોટો સવાલ છે. અને હવે જ્યારે રાહત પેકેજ આપવાની વાત આવી તો જીતુભાઈએ તો ગઈકાલે ખૂબ મોટી મોટી વાતો કરી હતી અને જીતુભાઈએ એવું કીધું હતું કે અમે એક સારું રાહત પેકેજ આપીશું, ખેડૂતોને આશા જગાવી હતી. એક સાથે પાંચ પાંચ મંત્રી પહોંચી ગયા હતા, પણ આ પાંચેય મંત્રી પહોંચ્યા તો થયું શું? આજે કેબિનેટની અંદર તો કોઈ ડિસિઝન ન લેવાયું, એવું કહેવામાં આવ્યું કે અમે સર્વેની પ્રક્રિયા શરૂ કરીશું અને પછી અમે એક પેકેજ અનાઉન્સ કરીશું. આ સર્વેની પ્રક્રિયા ક્યારે કરવામાં આવશે? જ્યારે પાણી ઓસરી જાય ને ખેડૂત જે છે એ શિયાળુ પાક માટે પોતાનું ખેતર સાફ કરી દે, એટલે ખબર જ નહીં પડે સર્વે કરવા વાળાને કે અહીંયા મગફળી વાવી હતી, કપાસ વાવ્યું હતું કે અન્ય કોઈ પાક વાવ્યો હતો.
હા
એટલે સવાલ એક જ થઈ રહ્યો છે કે સરકારની આ જે ઢીલી નીતિ છે ખેડૂતો માટે જ કેમ છે? હમણાં માની લો કે કોઈ ઇન્ડસ્ટ્રીઝ માટે થયું હોત તો સરકાર દોડતી દોડતી ગઈ હોત, કારણ કે ક્યાંક જે ખેડૂતો છે એ ખેડૂતોને ક્યાંક અહીંયા આગળ ઉલ્લુ બનાવવામાં આવી રહ્યા છે, કાં તો એવું સમજવામાં આવે છે કે આ તો આપણા જ વોટર છે, આને નહીં આપો તો પણ ચાલશે. ઉદ્યોગોને અસર થઈ હોત તો ખબર પડી હોત હમણાં, તો તો તરત જ દોડતા થયા હોત.
હા પણ સવાલ એ પણ છે ને કે સરકાર ચૂપ છે. શું જાહેરાત કરવામાં આવી તો કે તમારા બે પ્રવક્તા મંત્રી છે, કંઈક હશે તો બોલી દેશે.
હમ
તમને કોઈકને ભેટ આપવાની છે, વડાપ્રધાન આવે કે કેન્દ્રીય ગૃહમંત્રી આવે, તો તમારી પાસે આંકડો હોય છે કે તમે આ લોકોને આટલી ભેટ આપવાના છો, પણ અહીંયા ખેડૂતો માટે કંઈ જ નથી.
પણ રીતિ, સવાલ બી એ જ છે, હર્ષ સંઘવી અને Jitu vaghani આ બંને જણાને પ્રવક્તા મંત્રી બનાવવામાં આવ્યા, એટલે ગઈ વખતના જે મંત્રીમંડળની અંદર ઋષિકેશ પટેલ અને જગદીશ વિશ્વકર્મા આ બંને પ્રવક્તા મંત્રી હતા.
હમ
આ વખતે નવા બે લોકોને મેદાનમાં લાવવામાં આવ્યા, જીતુ વાઘાણીને ને હર્ષ સંઘવીને.
હા, હર્ષ સંઘવીને.
પણ સવાલ એ છે કે કેટલા સવાલના જવાબ આપે છે આ મંત્રીઓ? આ મંત્રીઓને જ્યારે સવાલ પૂછવામાં આવે છે ત્યારે એ લોકો એક પણ સવાલના જવાબ નથી આપતા. એ લોકોને જ્યારે પૂછવામાં આવે છે કે ખરેખર એકચ્યુઅલ શું થઈ રહ્યું છે ગુજરાતમાં, કોણ બોલે છે, કાનૂન અને વ્યવસ્થા ઉપર જ્યારે હર્ષ સંઘવીને પૂછવામાં, તમે પૂછી તો જુઓ, કોઈ કોઈ પત્રકાર ત્યાં હોય છે એ હિંમત નથી કરતો કે એને સવાલ પૂછવામાં આવે, અને જે સવાલ પૂછે છે તો હર્ષ સંઘવી એવી રીતે નીકળી જાય છે જાણે કશું પૂછ્યું જ નથી. એટલે ક્યાંક ને ક્યાંક જીતુ વાઘાણીનો બી હતો કે કડદાકાંડ મુદ્દે પૂછવામાં આવ્યું તો ઊભા થઈને thank you નમસ્કાર કરીને ઊભા થઈ ગયા. એટલે કાં તો સરકાર લોકોને ગણતી નથી, કાં તો એ લોકોને એટલું બધું અભિમાન આવી ગયું છે કે અમને કોઈ હરાવી નથી શકતું અને અમે જ છીએ જે સર્વે સર્વા છે, અમે ઈચ્છીએ ત્યારે અમે કોઈ પણ વ્યક્તિને કંઈ પણ કહી શકીએ અને કંઈ પણ કરી પણ શકીએ, અને ખેડૂતોને રાહત ન પણ આપે તો પણ શું કરી લેશે અમારું ખેડૂતો?
હમ
આ ક્યાંક એવું લાગી રહ્યું છે કે બધા જ મંત્રીઓને એવો વિશ્વાસ આવી ગયો છે કે અમારા અમને કશું જ નથી થવાનું, અમે લોકો સત્તામાં સદે રહેવાના છે, અને માટે જ કદાચ અત્યારે આ જે સ્થિતિ અત્યારે ગુજરાતની અંદર ઊભી થઈ છે અને ખાસ કરીને ખેડૂતોની સ્થિતિ ઊભી થઈ છે, એ આ પ્રકારની સ્થિતિ ઊભી થઈ છે.
હમ બિલકુલ ગોપીબેન, ચર્ચા એ પણ કરવી છે કે જ્યારે ખેડૂતોનો મુદ્દો છે તો હવે તમામ પક્ષ ખેડૂતોના નામે રાજ રમત રમવા માટે આવી ગયા છે. અત્યાર સુધી કોઈને ખેડૂતો યાદ નહોતા આવ્યા, અચાનક યાદ આવ્યા.
બિલકુલ
કોંગ્રેસે ગઈકાલે હળદરની અંદર મહાપંચાયત કરી, હવે અરવિંદ કેજરીવાલ છે ગુજરાતમાં આવી રહ્યા છે, એટલે કે ખેડૂતોને કહેવા માટે જરૂર છે ત્યારે કેમ નથી આવતા? અરવિંદ કેજરીવાલ ઉપર પણ સવાલ છે કે જ્યારે આખું થયું ત્યારે ક્યાં હતા? એકત્રીસ તારીખની કેમ રાહ જોવામાં આવી?
બિલકુલ, અહીંયા સવાલ, કારણ કે જો અરવિંદ કેજરીવાલ એકત્રીસ તારીખે આવી રહ્યા છે, કોંગ્રેસ જે છે કોંગ્રેસને ક્યાંક એવું લાગ્યું કે આ હળદરવાળા કાંડની અંદર જે રીતે આમ આદમી પાર્ટી આ આખા મુદ્દાને ઉપાડ્યો, ક્યાંક અમારું ખેડૂતોની જે વોટ બેંક છે અને ખાસ કરીને સૌરાષ્ટ્રના ખેડૂતોની જે વોટ બેંક છે એ વોટ બેંક ક્યાંક આમ આદમી પાર્ટી પાસે ના જતી રહે, કારણ કે વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાની જીત થઈ છે, ત્યારબાદ સૌરાષ્ટ્રની અંદર આમ જોવા જઈએ તો આમ આદમી પાર્ટીની લોકપ્રિયતાનો ગ્રાફ વધ્યો છે.
હા હમ
હું એવું નહીં કહું કે એનાથી ઇલેક્શન જીતી શકાશે, પણ હા, ચોક્કસથી લોકપ્રિયતાનો ગ્રાફમાં વધારો થયો છે. બોટાદની અંદર જે આખું આ થયું હળદરવાળો કાંડ, જે કડદા કાંડ થયો, એની અંદર રાજુ કરપડા અને પ્રવીણ રામને જે રીતે ખેડૂતોને મારવામાં આવ્યા, તો ત્યાં પણ કોંગ્રેસને એવું લાગવા લાગ્યું કે કદાચ આ ખેડૂતવાળી જે આખી વોટ બેંક છે એ આમ આદમી પાર્ટી લઈ જશે, અને એટલા માટે થઈ અને કોંગ્રેસ પણ મેદાનમાં આવી ગઈ.
હા
ગઈકાલનું તમે જો કોંગ્રેસના નેતાઓનું ભાષણ સાંભળો તો કોંગ્રેસના નેતાઓનો હુમલો સરકાર ઉપર તો હતો, પણ સરકાર કરતા વધારે આમ આદમી પાર્ટીના નેતાઓ ઉપર હતો, કારણ કે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ જે છે એ આમ આદમી પાર્ટી ઉપર અહીંયા હુમલો કરી રહી છે. મને તો સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે કોંગ્રેસ જે છે એ આમ આદમી પાર્ટીને ભાજપની બી ટીમ કહી રહી છે, આમ આદમી પાર્ટી છે એ કોંગ્રેસને ભાજપની બી ટીમ કહી રહી છે અને ભારતીય જનતા પાર્ટી છે એ રાજ કરી રહી છે.
હા.
એટલે ફરક શું પડી રહ્યો છે અહીંયા આગળ? ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી, આમ આદમી પાર્ટી, કોંગ્રેસ, આ લોકો આમ આદમી પાર્ટી તો નવી નવી આવી છે, પણ કોંગ્રેસ જે સત્તામાં ત્રીસ વર્ષથી નથી, શું કોંગ્રેસ આ ખેડૂતોના મુદ્દાને ઉપાડશે? ગઈકાલે એ લોકો મેદાનમાં આવ્યા, પણ તમે જુઓ એ જૂની ટ્રેડિશન આખી સિસ્ટમ હતી કે જેની અંદર ખરેખર આમ જેને કહી શકાય કે ખેડૂતો માટે કંઈક કરી મરવાની જે ઉમ્મીદ હોય એ ક્યાંય કોંગ્રેસમાં નથી દેખાતી.
હમ
એ જ એમના પીર નેતાઓ બધા બોલે રાખતા હતા, ભાષણ ચાલે રાખતું હતું. ક્યાંય જિગ્નેશ મેવાણી ત્યાં મંચ ઉપર હતા, પાલ આંબલિયા મંચ ઉપર હતા, પણ થઈ શું રહ્યું હતું? જિગ્નેશ મેવાણી આવ્યા તો એમને દલિતોની વાત કરી, દલિતો સાથે થતા અન્ય અત્યાચારની વાત કરી, એ એમની રાજનીતિ કરી રહ્યા.
હા.
અલ્ટિમેટલી ખેડૂતોનું શું?
હમ
ત્યાં આગળ કોઈ નથી આવતું. ખેડૂતોમાં ક્યાંય એવું નથી હોતું કે કોઈ પાટીદાર છે કે કોઈ ક્ષત્રિય છે કે કોઈ દલિત છે કે કોઈ ઓબીસી સમાજથી આવે છે. ખેડૂતો ખેડૂત હોય છે અને ખેડૂતો આજે પોતે જ્યારે તકલીફની અંદર છે ત્યારે, અને એવું નથી કે નાના ખેડૂતને તકલીફ પડી છે, મોટા ખેડૂતને જેની પાસે સો વીઘાની વાડી છે એને પણ તકલીફ પડી છે.
હમ
વરસાદ તો બધે જ વરસ્યો છે, તો પછી એની સમસ્યાનું નિરાકરણ લાવવા માટે કેમ સાથે નથી મળીને કામ કરી રહ્યા? કેમ જો સરકાર ત્રીસ વર્ષથી છે તો કોંગ્રેસ આમ આદમી પાર્ટીને ગાળો બોલી રહી હતી, આમ આદમી પાર્ટી ભાજપને ગાળો બોલી રહી હતી.
હમ
અરે આનું નિરાકરણ લાવો.
હા.
સરકાર કોંગ્રેસ કરતા પણ એવું કહી શકું કે ખેડૂતોને એ વસ્તુમાં રસ છે કે અમારી સમસ્યાનું નિરાકરણ આવે, ના કે અમે ભાજપ, કોંગ્રેસ કે આમ આદમી પાર્ટીમાં વહેંચાઈ જઈએ.
એટલે સવાલ તો એ છે કે હકીકત માટે ખેડૂતો માટે કોણ લડવા માંગે છે? બધા પોતાની રાજ રમત કરે છે, બધાને ખેડૂત જોઈએ છે.
બિલકુલ, કેજરીવાલ બી આવે છે આ રમતમાં, આ રમતમાં કેજરીવાલ પણ આવે છે.
હા.
બધાને વોટ જોઈએ છે, બધા આ એ આમ આદમી પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે ભારતીય જનતા પાર્ટી, બધાને ખેડૂતોના વોટ જોઈએ છે.
હમ
કદાચ ભાજપને પણ વોટની જ ચિંતા હતી એટલે મંત્રીઓને મોકલ્યા હતા.
હમ હા.
આ બધાને વોટ જોઈએ છે, પણ ખેડૂતોને પાકના ભાવ અપાવવા કે ખેડૂતોના પાક ધિરાણનું શું કે ખેડૂતોને થયેલા અતિવૃષ્ટિથી નુકસાનનું શું, આના ઉપર કોઈ ચર્ચા નથી કરી રહ્યું.
હમ
આ વાસ્તવિકતા છે.
સવાલ એ પણ છે બેન કે ગઈકાલે આપણે જોયું કોંગ્રેસના બધા દિગ્ગજ નેતાઓ મંચ ઉપર હતા, એમાંથી જે નાના નેતાઓ આપણે પાલ આંબલિયા છે, લાલજી દેસાઈ છે, એક બે નેતા એવા છે કે જ્યારે ખેડૂતોની મગફળી ખરીદવાની આવી સિત્તેર મણ, સરકારને બસો મણની માંગ કરવામાં આવી, એમાં એક કે બે જ નેતા બોલ્યા છે. હળદળકાંડ થયો તો કોંગ્રેસના કયા એવા નેતા બીજે દિવસે ત્યાં ગયા હતા? કોઈ જ નહોતું ગયું.
કોઈ જ નહોતું ગયું.
તો હવે રહી રહીને બધાને ખેડૂતો યાદ આવે છે.
અરે સવાલ તો એ છે કે આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા પણ નહોતા ગયા.
હા.
ગોપાલ ઇટાલિયા, અને એટલે જ કોંગ્રેસે આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા ઉપર સવાલ ઊભા કર્યા પાલ આંબલિયાએ, અને પાલ આંબલિયાએ કીધું કે ગોપાલભાઈ તમે તો એડવોકેટ છો, ચૈતર વસાવાને અરેસ્ટ કરવામાં આવ્યા તો તમે બીજે દિવસે દોડી ગયા હતા ત્યાં આગળ, તો અહીંયા આગળ કેમ તમે નથી દોડી આવતા? આ સવાલ પાલ આંબલિયાએ ઊભો કર્યો. એટલે આમ આદમી પાર્ટીની અંદર પણ અંદર અંદરના જે પણ મતભેદ હોય, સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે કે ખેડૂતો માટે કેટલા લોકો બોલી રહ્યા છે?
હમ હા,
કોઈ જ નહીં,
કયા એવા નેતા છે કે જે ઘરે ગયા? પાલ આંબલિયા ગોપાલ ઇટાલિયા માટે બોલતા હોય, પાલ આંબલિયા ગયા? કોઈ જ નથી. બધા લોકોને છેલ્લે છેલ્લે ખેડૂતો યાદ આવે છે, બધાને રાજ રમત કરવી છે.
કોઈ જ નથી.
પણ બેન, સવાલ એ પણ છે કે જ્યારે હવે અરવિંદ કેજરીવાલ આવે છે, એટલે આમ આદમી પાર્ટી છે, ખેડૂતો કઈ રીતે આવશે? કારણ કે જે વ્યક્તિ ખેડૂતોને ભેગા કરવા માટે હતા એ રાજુ કરપડા હવે છે ને જેલમાં છે.
બિલકુલ, રાજુ કરપડાએ જેલમાં જતા પહેલા એક પોતાની જેને કહી શકાય કે કેમેરા પીસ પણ મોકલ્યો હતો, એ પણ આપણે સાંભળી લઈએ.
નમસ્કાર સાથીઓ, હું આપ સૌનો ભાઈ રાજુ કરપડા. હાલ જે ગુજરાતની અંદર જે ઘટના ઘટી બોટાદ માર્કેટિંગ યાર્ડને લઈને, આપ સૌએ નજર સામે જોયું કે જે લોકો ખેડૂતોને લૂંટી રહ્યા હતા એ યાર્ડના સત્તાધીશો, કમિશન એજન્ટો અને એની સાથે વેપારીઓ, આ તમામ લોકો જ્યારે ગુજરાતના ખેડૂતોને લૂંટી રહ્યા હતા ત્યારે એક બોટાદ માર્કેટિંગ યાર્ડમાંથી કડદા પ્રથા બંધ કરાવવાની લડાઈ હું અને મારા સાથી મિત્ર પ્રવીણભાઈ રામે લડવાની શરૂ કરી. ક્યાંક ને ક્યાંક વેપારીઓને બચાવવા માટે થઈ અને તંત્ર આખી સિસ્ટમ કામે લાગી. જુઠ્ઠા કેસમાં અમને લોકોને ફસાવવાના પૂરતા પ્રયત્ન થયા. દુઃખ એ વાતનું છે કે અમારા પર ગુસ્સો હતો સત્તામાં બેઠેલા લોકોને, આ ગુસ્સો મારા નિર્દોષ ખેડૂતો પર ઉતારવામાં આવ્યો. ક્યાંક ને ક્યાંક હું જ્યારથી જાહેર જીવનમાં આવ્યો છું ત્યારથી હંમેશા એક વાત કરું છું કે મારા ખેડૂતોને દેણામાંથી બહાર કાઢવા આ સપનું મેં જોયું છે. જ્યાં જ્યાં પણ ખેડૂતો સાથે અન્યાય અત્યાચાર થશે એની સામે લડવાનું મેં મન બનાવેલું છે. ખેડૂતોને દેણામાંથી બહાર કાઢવા માટે ખાસ કરીને જ્યારે પાક તૈયાર ખેડૂતોનો થયો હોય અને માર્કેટિંગ યાર્ડમાં વેચવા જાય, પૂરતા ભાવ ન મળે, આ સમયે ખેડૂત ખૂબ દુઃખી થાય છે અને દુઃખ મેં મારી નજર સામે જોયું છે. તો યાર્ડના સત્તાધીશો અને ખેડૂતોના ખિસ્સા કાપનાર વેપારીઓ સામે બોટાદમાંથી અવાજ ઉઠાવવાની અમે લોકોએ કોશિશ કરી. આજે હું વિડીયોના માધ્યમથી તમામ ગુજરાતના ખેડૂતોને એક સંદેશ આપું છું કે આવનાર સમયમાં આવતી એકત્રીસ તારીખે જ્યારે માન્ય અરવિંદ કેજરીવાલજી ગુજરાતના પ્રવાસે હશે અને તમામ મારા પરિવાર સમા ખેડૂત ભાઈઓ સાથેનું સંમેલન થશે. આ પહેલું એવું સંમેલન હશે ખેડૂતોનું કે જેમાં રાજુ કરપડાની હાજરી નહીં હોય. દોસ્તો, આ સંમેલનમાં હું જેલમાં હશું. મને સ્ક્રીન પર તમે જોઈ રહ્યા હશો. આ સંમેલન સમયે હું હાજર નહીં હોય, મારા ખેડૂત ભાઈઓને મળી નહીં શકું, આ વાતનું મને દુઃખ છે. પણ ખુશી એ વાતની છે કે આજે હું જેલમાં છું તો કોના માટે છું? મારા ખેડૂત પરિવારોને દેણામાંથી બહાર કાઢવા માટે, અમારા ખેડૂતોને બચાવવાની લડાઈ હું અને મારા સાથી મિત્ર પ્રવીણભાઈ લડ્યા, જેના કારણે આજે અમે જેલમાં છીએ. દોસ્તો, જેલમાં ગમે એટલું રહેવું પડશે, અમે રહેવા માટે તૈયાર છીએ. પણ જે બોટાદમાંથી ક્રાંતિની શરૂઆત થઈ છે, આ દરેક ઘર સુધી પહોંચાડવાની જવાબદારી આપ સૌ ખેડૂતોના માથે છે. પરિવારથી દૂર છું, જેલમાં છું, મારા ખેડૂતોથી દૂર છું, તમને બધાને મળી નથી શકતો એ વાતનું દુઃખ છે. પણ આવનાર સમયમાં આપણી લડાઈ રંગ લાવશે. વર્ષોથી જે ખેડૂતોને દેવામાં ડૂબાડવાના પ્રયત્ન થયા છે, ક્યાંક ને ક્યાંક સરકારની કૃષિ વિરોધી નીતિ સામે અવાજ ઉઠાવવાનો પ્રયત્ન જે ખેડૂતોએ કર્યો છે, આ ખેડૂતોને શુભકામનાઓ પાઠવું છું. આવનાર દિવસમાં રાજુ કરપડા અને પ્રવીણ રામ જેલમાં રહેશે, એ જેલમાં રહ્યા પછી પણ ગુજરાતના દરેક ઘર સુધી આ ક્રાંતિની મસાલ પહોંચાડજો. દોસ્તો, જ્યારે જેલમાંથી બહાર નીકળશું ત્યારે ફરીવાર હું મારા પરિવાર સમાન ખેડૂતને મળીશ. ત્યાં સુધી જ્યારે જ્યારે પણ તમારા ઘરમાં નાના એવા પરબ તહેવાર આવતા હોય, તમારા ભાઈને યાદ કરજો. આજે ખેડૂતો માટે લડતા લડતા જે પણ ભોગવવું પડશે એ તાનાશાહોને કહીએ છીએ કે મને જેલમાં રાખો, મારી પીઠ તોડી નાખો, મારી પર જે કરવું હોય તે કરો, પણ રાજુ કરપડાએ સપનું જોયું છે, મારા ખેડૂતોને દેણામાંથી બહાર કાઢીશ. માત્ર સ્ટેજ પરથી ભાષણ કરવા વાતો કરનારા નેતા નથી દોસ્તો. સપનું જોયું છે એ પૂરું કરવા માટે મા શક્તિ અને ઈશ્વર પરમાત્મા અમને તાકાત આપે. તમારા બધાના આશીર્વાદ થકી આવનાર સમયમાં આ લડાઈ મજબૂતાઈથી ગાંધી ચિંધ્યા માર્ગે લડીશું. આપ સૌનો નાનો ભાઈ રાજુ કરપડા. આપ સૌના પરિવારમાં સૌ માતાઓ બહેનોને મારી યાદ આપજો અને ખૂબ આશીર્વાદ આપજો કે આ તાનાશાહો સામે ખેડૂતોને બચાવવાની લડાઈમાં ભગવાન મને શક્તિ આપે. આપ સૌનો આભાર.
રાજુ કરપડાને આપણે સાંભળ્યા રીતિ કે રાજુ કરપડા એવું કહી રહ્યા છે, કારણ કે અહીંયા આગળ આમ આદમી પાર્ટીને કદાચ ચિંતા એ પણ છે કે સાલું રાજુ કરપડા જેલની અંદર છે, અરવિંદ કેજરીવાલ એકત્રીસ તારીખે આવે છે, તો સ્થિતિ એવી થઈ શકે કે રાજુ કરપડાના કારણે અને જે રીતે ખેડૂતોને દંડા મારવામાં આવ્યા હતા અને તેના કારણે કદાચ ખેડૂતો ભેગા ન પણ થાય.
હમ
એટલે આમ આદમી પાર્ટીને અત્યારે એ પણ ચિંતા સતાવી રહી હશે કે અરવિંદ કેજરીવાલ અહીંયા આવી રહ્યા છે તો કેટલા ખેડૂતો ત્યાં આગળ આવશે. પણ આ બધાની વચ્ચે હું એવું સ્પષ્ટપણે માની રહી છું કે માત્ર અને માત્ર રાજનીતિ કરવામાં આવી રહી છે ખેડૂતોના મુદ્દે. ખરેખર ખેડૂતોનું જો કોઈ વિચારતા હોય તો ખેડૂતોની પાસે જવું જોઈએ, ખેડૂતોની સમસ્યા જે છે એનું નિરાકરણ આવવું જોઈએ, એના માટે સરકારમાં જવું જોઈએ, સરકારમાં કહેવું જોઈએ અને સરકાર ઉપર એટલું દબાણ ઊભું કરવું જોઈએ કે સરકાર મજબૂર થઈને ખેડૂતોની મદદ માટે જાય.
હા.
પણ ખેર, વિપક્ષ છે પોતાની રાજનીતિ કરે છે, સરકાર છે ત્રીસ વર્ષથી સત્તામાં છે એટલે એ પણ પોતાની રાજનીતિ કરી રહી છે. હવે ખેડૂતો માટે કોણ આગળ આવશે, આ એક સૌથી મોટો સવાલ છે. અમને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.